વરસામેડી સીમમાં બાવીસ લાખના ખનીજનું ખનન.
અંજાર તાલુકાના વરસામેડી ગામની સીમમાં ગેરકાયદેસર રીતે માટીનું ઉત્ખનન કરતા તત્વોને રોકવા જતા ખાણ ખનીજ વિભાગની ટીમ ઉપર છૂટા પથ્થરો વડે હુમલો કરી કાયદેસરની ફરજમાં રૂકાવટ કરવામાં આવી હતી. તો આ પ્રકરણમાં ચાર શખ્સો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. અંજારના વરસામેડી વીડી તથા અન્ય અમુક ગ્રામ્ય વિસ્તારોમાં તથા ગાંધીધામના મીઠી રોહર, સિણાઈ વગેરે અમુક ગ્રામ્ય વિસ્તારોમાં ખનીજોનું ઉત્ખનન થઈ રહ્યું હોવાની ફરિયાદો ઉઠી છે. તેવામાં ગત તારીખ છ પાંચના મોડી રાત્રે ખાણ ખનીજ વિભાગની મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ તપાસમાં નીકળી હતી. આ વિભાગના માઇન્સ સુપરવાઇઝર એવા ફરિયાદી મનોજકુમાર બંસીલાલ ઓઝા અને ટીમ વરસામેડીની સીમમાં આવતા બે એક્સવેટર મશીન ખનન કરતા નજરે પડ્યા હતા. તો આ ટીમ મશીનો બાજુ જઈ રહી હતી, તેવામાં ક્વિડ કારના ચાલકે વચ્ચોવચ્ચ પોતાનું વાહન ઊભું રાખી દીધું હતું અને સરકારી ગાડીનો રસ્તો રોકી દેતા ફરિયાદી નીચે ઉતરીને ગાડી હટાવવાનું કહેવા જતા બે શખ્સો નીચે ઉતર્યા હતા અને ખનન ચાલતું હતું તે બાજુ ચાલ્યા ગયા હતા. તપાસ ટીમ પાછળ પાછળ જતા બે મશીન દ્વારા ખનન કરાતું હતું. આ મશીન વરસામેડીના જગ્યાએ પચાણ રબારીના હતા. થોડીવારમાં જગા રબારી થાર લઈને ત્યાં આવ્યો હતો તથા કિયા સેલ્ટોસ અગાઉથી ઊભી હતી. આ ત્રણેય વાહનોમાંથી સાત શખ્સ આવ્યા હતા અને તપાસ ટીમને તમારા બાપની જમીન નથી, અહીંથી જતા રહો, જો નહીં જાઓ તો હાડકા ભાંગી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ખનન કરતા મશીનોને ભગાડી મૂકવામાં આવ્યા હતા. બાદમાં છૂટા પથ્થરો ઘા કરતા તપાસ ટીમ ત્યાંથી પરત ફરી હતી. આ ટીમે બાદમાં પોલીસ અને ભૂસ્તરશાસ્ત્રીની કચેરી અંજારની ટીમને બનાવ સ્થળે બોલાવી હતી. ટીમ સાથે મશીન જે બાજુ ગયા હતા તેના ચિલ્લા પરથી મશીનો શોધી કાઢી જપ્ત કરવામાં આવ્યા હતા અને જે જગ્યાએ ખનન કરાયું હતું તેની તપાસ કરવામાં આવી હતી. અહીંથી રૂપિયા બાવીસ લાખ ચોસઠ હજાર આઠસો અગિયારની સાદી માટી અને સોફ્ટ મોરમ માટીનું ખોદકામ કરવામાં આવ્યું હતું. તો આ પ્રકરણમાં વરસામેડીના જગા પચાણ રબારી, ઝરુ ગામના નાગજી આસા રબારી, વરસામેડીના ધનાકાના રબારી તથા અંજારના મૈત્રેય કૌશિક પટેલ વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. જેથી પોલીસે ફરિયાદ નોંધી આરોપીઓને પકડી પાડવા આગળની કાર્યવાહી હાથ ધરી છે.